વીજ ચોરી વિરોધી ઝુંબેશમાં ડીજીવીસીએલની કડક કાર્યવાહી. જંબુસર પંથકમાંથી 29.48 લાખની વીજ ચોરી ઝડપાઈ. ભરૂચ જિલ્લામાં વીજ ચોરીને નાથવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કાર્યવાહીના ભાગરૂપે જંબુસર શહેર અને તાલુકામાં ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં લાખો રૂપિયાની વીજ ચોરી પકડાઈ છે. વીજ ચોરી ચેકિંગમાં બારડોલી, સુરત અને ભરૂચની વીજ કંપનીના કર્મચારીઓ અને પોલીસનો મોટો કાફલો જોડાયો હતો. આ ટીમોએ વહેલી સવારે જંબુસર શહેરના તલાવપુરા, જલાલપુરા, બાગલીવાડ અને કપાસિયાપુરા જેવા વિસ્તારોમાં તપાસ કરી હતી. આ ઉપરાંત તાલુકાના ખાનપુર, કલક, ઉમરા, ડાભા, અણખી, વાવલી અને ઉચ્છદ જેવા ગામોમાં પણ વીજ કનેક્શનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કુલ 1763 વીજ મીટરોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી 59 મીટરોમાં વીજ ચોરી પકડાઈ હતી. આ ચોરી કરનારાઓ ડાયરેક્ટ જોડાણ કરી વીજળીનો ગેરકાયદેસર ઉપયોગ કરી રહ્યા હતા. વીજ ચોરી પકડાયા બાદ ડીજીવીસીએલ દ્વારા તેમને કુલ 29.98 48 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. વારંવાર વીજ ચેકિંગ હાથ ધરવા છતાંય વીજ ચોરીના બનાવો સતત બનતા રહે છે, જે ચિંતાનો વિષય છે. તંત્ર દ્વારા આ મામલે વધુ કડક કાર્યવાહી કરવામાં આવે તો વીજ ચોરીના આવા બનાવો પર અંકુશ મેળવી શકાય છે. ડીજીવીસીએલની આ કાર્યવાહીથી વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ ફેલાયો હતો.